નમસ્કાર, આજે આપણે બનાવીશું પાલક ઇડલી એકદમ નવી જ રીતે, યુનિક આઈટમ. તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો. પાલક ઇડલી બનાવવા માટે આપણે પાલકને ધોઈ અને ઝીણી ઝીણી સમારી લીધી છે. બે મરચાં લીધા છે, ધાણા લીધા છે, નમક, મસાલામાંથી જે મસાલા યુઝ કરવાના હોય તે, આદુ મરચીની પેસ્ટ, બે લીંબુ, સોડા, બેટર બનાવવા માટે બેસન. તો આપણે પાલક ઇડલી બનાવવાની શરૂઆત કરીશું. પહેલાં આપણે પાલક નાખીશું. મરચાં, આદુ મરચીની પેસ્ટ, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હિંગ, નમક અને બેસન. પાણી. આપણું બેટર બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એમાં લીંબુ અને સોડા બેયનો ઉપયોગ કરીશું, જેથી કરીને આપણે ઇડલી ફૂલીને મસ્ત બને. તો આપણે પહેલાં સોડા નાખીશું. એના ઉપર આપણે લીંબુ નાખીશું એટલે સોડા એક્ટિવેટ થઈ જાય.
આપણું બેટર બની ગયું છે. હવે આપણે આને ઈડલી મૂકવા માટે સ્ટીમ કુકર મૂકી દઈશું. તો આપણે સ્ટીમ કુકર મૂકી દીધું છે. પ્લેટને આપણે ઓઇલિંગ કરી લેશું. પ્લેટ આપણી ઓઇલિંગ થઈ ગઈ છે. હવે આપણે અંદર બેટર નાખીશું અને 10થી 15 મિનિટ માટે આપણે એને સ્ટીમ થવા દેશું. તો આપણી ઈડલી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે એને બહાર કાઢી લેશું અને બીજી પ્લેટ મૂકી દેશું. તો આપણી પાલક ઇડલી બની અને તૈયાર થઈ ગઈ છે. આપણે આવી રીતે સર્વ કરેલી છે. કેવું લાગ્યું કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.